ઉત્તર ભારતમાં ફરી એકવાર ચોમાસું સક્રિય થઈ રહ્યું છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડી એ ઉત્તર પ્રદેશના ઘણા જિલ્લાઓ માટે ભારે વરસાદ અને વીજળી પડવાની ચેતવણી જાહેર કરી છે. આગામી દિવસોમાં વરસાદની સંભાવના. આગામી થોડા દિવસોમાં ઉત્તર પ્રદેશના ઘણા ભાગોમાં ભારે વરસાદ, ગાજવીજ અને વીજળી પડવાની શક્યતા છે. હવામાન વિભાગે લોકોને સાવધ રહેવા જણાવ્યું છે, કારણ કે કેટલાક જિલ્લાઓમાં પરિસ્થિતિ અચાનક ગંભીર બની શકે છે. સોમવાર એકવીસ જુલાઈના રોજ રાજ્યના પશ્ચિમ ભાગોમાં કેટલાક સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. ખાસ કરીને સહારનપુર, શામલી, મુઝફ્ફરનગર અને બિજનોર જેવા જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે પૂર્વીય ઉત્તર પ્રદેશમાં એક કે બે સ્થળોએ હળવો વરસાદ થવાની સંભાવના છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ત્રેવીસ જુલાઈ સુધી મોટાભાગના વિસ્તારોમાં હવામાન સૂકું રહેશે અથવા હળવો વરસાદ રહેશે. જો કે પચ્ચીસ જુલાઈથી ફરી એકવાર વરસાદની ગતિમાં વધારો થવાની શક્યતા છે. વીજળી પડવાની અને ભારે વરસાદની ચેતવણી ધરાવતા જિલ્લાઓ. નીચેના જિલ્લાઓ માટે વીજળી પડવાની અને ભારે વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે: બાગપત, મેરઠ, ગાઝિયાબાદ, હાપુર, અમરોહા, મુરાદાબાદ, રામપુર. આ જિલ્લાઓમાં ભારે ગાજવીજ સાથે વીજળી પડવાની શક્યતા છે. ગાજવીજ સાથે હળવા વરસાદની સંભાવના ધરાવતા જિલ્લાઓ. આ ઉપરાંત નીચેના જિલ્લાઓમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે અને ત્યાં પણ સાવધાની રાખવાની જરૂર છે: સંભલ, બુલંદશહેર, અલીગઢ, નોઈડા, મથુરા, આગ્રા, હાથરસ. તમામ નાગરિકોને હવામાનની સતત અપડેટ્સ મેળવવા અને સુરક્ષિત રહેવા માટે જરૂરી સાવચેતી રાખવા વિનંતી કરવામાં આવે છે.